Ahmedabadના જુહાપુરામાં જે પ્રકારે ચપ્પુ લઈ એક યુવક અન્ય યુવકને મારી રહ્યો હતો, આ વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરીના સામે સવાલો ઉપસ્થિત થયા હતા. પરંતુ આ ઝઘડાનું મૂળ કારણ શું હતું અને વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટરે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Ahmedabadમાં અવારનવાર અસામાજિક તત્વો છે જે જાહેરમાં પ્રાણઘાતક હથિયારો સાથે પ્રદર્શન પણ કરતા હોય છે, લોકો પર હુમલો પણ કરતા હોય છે અને ત્યાર પછી પોલીસની કામગીરીના સામે પણ સ્વાભાવિક છે કે સવાલો ઉપસ્થિત થાય. Ahmedabadનો જે વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તાર છે, આ જ વિસ્તારમાં જુહાપુરા વિસ્તાર આવે છે, જેમાં ગઈકાલે કેટલાક યુવકો છે તે ઝઘડો કરી રહ્યા હતા અને જેમાં એક યુવક અન્ય યુવકોને પથ્થર મારવાનો પ્રયાસ કરતો હતો અને જોત જોતામાં એક યુવક છે તેના પાસે રહેલું જે ચપ્પુ છે, આ ચપ્પાથી સામેવાળો જે યુવક છે તેને ચપ્પુ મારવાનો પ્રયાસ કરે છે અને આ વીડિયો વાયરલ થતાં પોલીસની કામગીરીના સામે સવાલો ઉપસ્થિત થયા હતા. પરંતુ આ ઝઘડાનું મૂળ કારણ શું હતું તે મામલો સમજવા માટે Navajivan Newsએ આજ વેજલપુરના જે થાણા અમલદાર છે તેમના સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું જે પ્રકારે સમાદે અને કામિની દે આ બંને જે કિન્નરો છે, આ કિન્નરોના જૂથની લડાઈ એક લાંબા સમયથી ચાલી રહી છે અને આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં પણ ભૂતકાળમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જે ઈજાગ્રસ્ત યુવક છે, જે ફરિયાદી છે, જેનું નામ છે અમન, જે પોતે સમાદેના જૂથનો ગણવામાં આવે છે અને સમાદેનો પતિ પણ તે ગણાય છે અને જે આરોપીઓ છે, જે આરોપીઓ કામિની દે છે તેના જૂથના ગણવામાં આવે છે અને અમન ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને કામિની દેના જૂથના માણસો ત્યાં ઉપસ્થિત હતા. અમનના સાથે તે બોલાચાલી કરે છે, મારામારી કરે છે અને ત્યાર પછી જોત જોતામાં તેના પર પ્રાણઘાતક હથિયાર સાથે હુમલો પણ કરવામાં આવે છે. અમન આ હુમલામાં ઈજાગ્રસ્ત થતા તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે છે અને આ મામલે વેજલપુરનું પોલીસ સ્ટેશન છે તેમાં હત્યાના પ્રયાસનો ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે અને પોલીસ આરોપીઓને શોધવા માટે અત્યારે અલગ અલગ દિશામાં કામ કરી રહી છે. આમ જે પ્રકારે આ વીડિયો વાયરલ થયો હતો, પ્રાણઘાતક હથિયાર સાથે હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં આ બંને કિન્નરો છે તેમના વર્ચસ્વની લડાઈને લઈને જ આ ઝઘડો થયો હતો, તે મામલો અત્યારે સ્પષ્ટ થઈ ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.